કે મિત્રો, એક બહુ સિરિયસ મેટર થઈ ગઈ છે.
એને માઉન્ટ કાગળ એવું બધું પડ્યું છે.
Welcome to Parmar Sujal new blog video.
હાલો કલેજા, જય માતાજી, જય શ્રી રામ. ફરી એક તમારા બધાનું સ્વાગત છે મારા એક નવા પર.
બ્લોગ વિડીયો
અને આ ઝટકાનો વાયર તો હતો, પણ મેં કાંઈ જોયા કાંઈ વગરનું જે છે અંદર ડગલું ભરી લીધું છે. કાંઈ યાદ નહોતું વિડીયો બનાવવાનો, બરોબર? પણ કાંઈ વાંધો નહીં, માતાજીની દયા છે, શોર્ટ બંધ છે, બરોબર? તો જો ચણા આપણા થોડાક મોટા મોટા થઈ ગયા છે અને એમાં હાથી પણ હાલી ગયું છે, બરોબર? ચણામાં હાથી હાલી ગયું છે. હા, હાલી ગયું છે. પણ હું જ્યારે રજા આવે ને ત્યારે હું વાડી આવું છું, બાકી રોજ વાડી નથી આવતા એટલે આપણને ન ખબર હોય. તો હાલો, આજે ફરી એકવાર આપણે જે છે એ ચણામાં અને ઘઉંમાં જે છે પાણી વાળવાનું છે. મારા અંદાજે બધે તો નહીં પીવો, પણ જેટલું પીશે ને એટલે આપણે પાઈ દેવું, બરોબર? તો વ્લોગને જોતા રહેજો અને વ્લોગ કેવા લાગે છે ઝડપથી કોમેન્ટમાં જણાવી દેજો. ચેનલ પર જો ન હોય સબસ્ક્રાઈબ કરી લેજો અને લાસ્ટ વ્લોગ તમને આ બટનમાં જોવા મળે ત્યાં જઈને જોઈ આવજો. તો હાલો, પાણી ઓલ પછી આવે છે, મોટર ચાલુ કરી દીધી છે. તો હવે સીધું જવાનું છે પાવડો આપણે જે છે મેન હથિયાર લેવા માટે, તો એ લઈ લઈએ. પછી તમને દેખાડ્યું કવડા ચણા છે, કવડા ઘઉં છે. મસ્ત મજાનું લીલોતરી જે છે એ અહીંયાથી દેખાય. હું તમે પાછળનો કેમેરો કરીને દેખાડું, ત્યાં સુધી વ્લોગને જોતા રહીજો. જો મિત્રો, આવા કાંઈક ચણા છે આપણા, બરોબર? આવડા આવડા છે, જો ઘણા મોટા થઈ ગયા છે, પણ હજી ઘણી વાર છે, હજી ઘણા મોટા કરવાના છે, બરોબર? અને પેલી બાજુ જે છે આપણે ઘઉં છે, એની પર પાણી જાય ત્યાં તમને દેખાડીશ. એટલે તમે ખાલી ચણા જોઈને રાજી રહ્યો. આવા ચણા છે અને પાણી જે છે આવે છે પેલી બાજુથી, બરોબર? ત્યાં મોટરનું કનેક્શન છે એટલે ત્યાંથી પાણી આવે છે. જો આ ભૂંગળામાં પાણી નીકળે છે.
અને માઉન્ટ કાગળ એવું બધું પડ્યું છે. મોકલો પણ લગભગ તો નહીં જાય. બસ પૂરું થઈ ગયું. બરોબર, તો આવું કાંઈક ભૂંગળો હતો.
જો આ આપણા ચણા છે, બરોબર? તો હાલો મિત્રો, આવા કાંઈક આપણા ચણા હતા. આવું ખેતર છે. જો તમે પહેલાના વ્લોગ ન જોયો તો જરૂરથી જોઈ આવજો, ડિસ્ક્રિપ્શનમાં બધાની લિંક આપેલી છે. અને આપણે આ પહેલાં જે એક સિચ્યુએશન ઊભી થઈ હતી એનો પણ આપણે વિડીયો બનાવ્યો તો શું સિચ્યુએશન હતી, એડવાન્સ ફ્યુચરને લઈને હતી અને અમુક ગાઈડલાઇનનું પણ મેં તમને એમાં ઉદાહરણ આપ્યા છે. તો જરૂરથી ડિસ્ક્રિપ્શન ચેક કરજો, વ્લોગની લિંક પણ મેં તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અને તમે જો વ્લોગ બનાવતા હોય અને વિડીયોની એન્ડમાં તમને આ મારો આઉટરો જે છે જોવા મળશે. આ બાજુ વિડીયો હોય, આ બાજુ વિડીયો હોય અને અહીંયા વચ્ચે જે છે મારી ચેનલ હોય, એના પર ક્લિક કરો એટલે તમને લાસ્ટ વ્લોગ જોવા મળશે, બરોબર? તો એવું પણ તમારે જો રેડીમેડ જોતું હોય તો મારી યુટ્યુબ ચેનલ ચેક કરજો, મેં તમારા માટે પણ બનાવ્યું છે. અને કોઈને પર્સનલ નામ હોય બનાવવું હોય તો પણ કમેન્ટ કરી દેજો, તમારા માટે ટાઈમ કાઢીને આપણે જે છે એવો આઉટરો બનાવી દઈશું. ટેમ્પલેટ એ જ રહેશે પણ તમારું નામ ચડાવી દઈશું, બરોબર?
તો જરૂરથી ચેક કરજો, ડિસ્ક્રિપ્શનમાં એની પણ લિંક આપેલી છે. અને બીજું શું કેવું, ઇન્સ્ટાગ્રામ પર જો ફોલો ન કરે ને તો ફોલો કરી લેજો, કારણ કે એમાં આપણે જે છે ટ્રેન્ડિંગ ટેમ્પલેટો યુઝ કરીને તમારા વિડીયોઝ બનાવતા હોઈએ છીએ અને તમને કોલેબ પણ કરીએ છીએ, જેથી કરીને તમારે એકાઉન્ટની રીચ વધે ને તમારા પણ ફોલોવર વધે ને મારા પણ ફોલોવર વધે, બરાબર? તો ઇન્સ્ટાગ્રામ ઉપર ફોલો જો ન કર્યો તો કરી લેજો. જો આપણે પાણીની ટાંકી ભરેલી છે, જો એ દવા છાંટવા માટે છે, આમ પીવા માટે નથી, બરાબર? તો પાણી આવે ત્યાં સુધી વાટ જોઈએ. અને બે ત્રણ ભાઈઓને જે છે રીલ એડિટ કરવાની છે તો એ હું કરી નાખું. લખવાનું પણ બાકી છે, પણ પપ્પાને મેં કીધું નહીં, ત્યારે પપ્પા કહે તારે લખવાનું ગાળો નહીં રહે. તો અત્યારે પાણી આવે ત્યાં સુધી આપણે એડિટ કર્યું, પછી આ પાણી જાય, બે મોટરનું પાણી છે એટલે કે હાથમાં રહે એમ નથી ભાઈ. તો પાવડેથી આ થોડુંક સરખું કરવું પડશે, આના પાળા જે છે તૂટી ગયા છે ટ્રેક્ટર હાલ્યું એટલે, તો એ પણ સરખું કરશું, નકર પછી પાણી બધી બાજુ રહેવા જાય, બરોબર? તો હાલ એ સરખું કરી નાખી, પછી મળે તમને આ ક્લિપમાં. ત્યાં સુધી વ્લોગને જોતા રહેજો, વ્લોગ જોઈને ખૂબ જ મજા આવશે. અને મજા આવે છે કે નહીં કોમેન્ટમાં જણાવી દેજો, કાંઈ સજેશન દેવા માંગતા હોય તો પણ કોમેન્ટમાં જણાવી દેજો. ચાલો મળે તમને આવતી ક્લિપમાં. તો મેસેજ આવ્યો છે, ક્રિશ કા ગાના સુનોગે? ક્રિશ કા ગાના બહુ ટ્રેન્ડિંગમાં છે, ટ્રેન્ડિંગમાં ઘણી વસ્તુ છે, ધુરેન્દર છે, ક્રિશ કા ગાના છે, પછી એક પ્રચંડ વાળું છે એ પણ છે. તો બીજી કાંઈ ટ્રેન્ડિંગની વસ્તુ તમને ખબર હોય તો જરૂરથી કોમેન્ટમાં જણાવી દેજો. ઘણા કોમેન્ટ થઈ જાય એમ છે, પણ કોમેન્ટ કરતા રહેજો ભાઈ, જેથી કરીને આપણને મોટિવેશન મળે કે નહીં આપણે આ જે છે આપણા સભ્યો જોડાયેલા છે. વ્લોગને બહુ લાંબો કર્યા વગર આપણે જે છે એ થોડું સરખું કરી નાખીએ, પછી થોડુંક વિડીયો એડિટ કરી નાખીએ, પછી તમને મળે આવતી ક્લિપમાં. ત્યાં સુધી વ્લોગને જોતા રહેજો. જય હિન્દ. તો અહીંયા જે છે આપણને એક બીજું મિશન મળી ગયું છે, બરોબર? લાઇટ જ નથી આવી એટલે પપ્પાએ જે છે એ મોટર ચાલુ નથી કરી, પણ આપણે દાંતરડું લઈને ચડવાનું છે ને લીમડો થોડોક જે છે બકરા માટે કાપી લેવાનો છે, બકરાને ખવડાવવા માટે, બરોબર? બીજું કાંઈ તો નથી. હાલો માથે ચડીને પછી તમને દેખાડ્યું, વ્લોગને જોતા રહેજો. હાલો મિત્રો, હવે જે છે આપણે ચડવી છીએ, બરોબર, લીમડાની માથે. હવે વિડીયો બંધ નથી કરવાનો, તો વ્લોગને જોતા રહીજો. માથે તમને બરોબર શું લાગે ચડાય
માથે સપોર્ટ મળી છે.
ભાઈ? તમારા સપોર્ટ મળે તો હું ગમે ના ચડી જાઉં, પણ તમે સપોર્ટ નથી કરતા યાર.
હાલ મિત્રો, તમે જે રીતે જોઈએ એ રીતે આપણે લીમડો પાડી લીધો છે ને હવે જે છે ગાડી પાસે જવાનું છે, કારણ કે ગાડી પાસે લુગડું પડ્યું છે અને એ લુગડામાં આપણે લીમડો બધો બાંધી લેવાનો છે, ઘરે નાખવાનો છે, બરોબર બકરાને. હાલો જલ્દી જ જવી અને પછી ગાડીનું લુગડું બે લેતા આવી. હાલો, જય માતાજી. હાલો મિત્રો, ગાડી લઈ લીધી છે તો જલ્દીથી જાવી અને પછી જે છે લીમડો બાંધી લઈએ, બરોબર. હાલો જો મિત્રો, આને હાટું હું થોડા થોડા જતો. હાલો, ગાય ગાય ભેગું કરી લઈએ લીમડો.
મિત્રો, એટલો સારો જે છે આપણે ભેગો કરી લીધો છે, બરોબર. હવે આને ઘરે નાખવા જવાનો છે. તો હાલો, વ્લોગમાં એન્ડ સુધી રહેજો. ઘરે જઈએ પછી આ સારું નાખી પછી પાછા આવી પછી જોઈશું શું કામ આપણને મળે છે. તો ત્યાં સુધી વ્લોગને જોતા રહેજો. હાલો. તો હાલો મિત્રો, સારો લઈ લીધો છે ને હવે તળાવ પાસેથી આપણે જે છે સારી છે ઘરે, બરોબર. સારો ઘણો બધો લઈ લીધો છે. મારા ઘરના ઘરે જાય, છોકરા પણ ઘરે જાય. તો માઇક નીચે લગાડવાનું હોય એટલે ખબર કેમ છે? તો આપણે જે છે પ્રિય મને લઈ ઘરે. સો આપણા પીપળી ગામના તળાવની જે છે મસ્ત મજાની સુંદર, ખૂબ જ ઠંડો પવન આવી રહ્યો છે ને બહુ મજા આવે છે. આયા જો હાલી નીકળે તો પણ મજા આવે, પણ પછી હારે હોવી બકરા લઈને પછી પાછા મજા આવે, પણ એમ કે બહુ ખાસ મજાનો આવે. પછી પ્રકૃતિને તો જોવાની ખાલી મજા હોય ને તો એ બધા આ બાજુ પાણી, આ બાજુ પાણી, વચ્ચે એક રોડ છે, રસ્તો, બરોબર. એને આપણે કાઠિયાવાડીમાં કેડી કેવી, આ કેડો કહેવાય, કેડી, બરોબર. આમાં પણ સ્ત્રીલિંગ ને પુલ્લિંગ આવે છે. હા, દેવી થોડુંક લેવર. અને અહીંયા જે છે આપણે થોડી ક્લિપ જે છે એ પૂરી કરી. મળે તમને આજે ક્લિપમાં જ્યાં વ્લોગ જોતા રહેજો. હાલ મિત્રો, ફરી વાર આપણે જે છે વાડીએ પગ્યા છીએ. વાડીએ પાણી પાણી પાઈ દીધું ને સારું તો આપણે નાખ્યા છીએ, બરોબર, વિડીયોમાં જોઈએ એ પ્રમાણે. તો હાલો, હવે પાછું જવાનું છે ગામમાં વિવેકભાઈને મૂકવા, વિવેકભાઈને અને બેનને. તો હાલો, મળે તમને સીધા ગામમાં કાંઈક હશે દેખાડે છે તો તમને દેખાડે, નકર પાછા વાડી આવી જઈ એમ પછી જોઈશે શું કામ છે શું નહીં, બરોબર. ચાલો, વ્લોગને જોતા રહેજો અને જય માતાજી. મિત્રો, ઘરે તો જવાનું હતું પણ ઘરે આપણું ભાત નથી, બરોબર. આપણું ભાત આ આવી ગયું હતું. તમે પહેલાં ખાઈ લો પછી ઘરે જઈ. ઘરે પણ થોડું કામ છે, લખવાનું છે, બરોબર. તો બીજું કાંઈ તો નહીં. જો આપણે આપણું ભતાણું જે છે કાઢી લીધું છે, આમાં રોટલા છે, આમાં શાક છે અને થોડો ગોળ પણ છે, બરોબર. હાલો, જલ્દીથી ખાઈ લઈ પછી મળીએ તમને આવતી ક્લિપમાં. ત્યાં સુધી વ્લોગને જોતા રહેજો. હાલો મિત્રો, બાટલાની ઉપર મેં મોબાઈલ મૂકીને જે છે એ વિડીયો રેકોર્ડિંગ કરું છું. તો સ્ટેન્ડ જે છે ગાડી ઉપર પડ્યું છે, પેલી બાજુ ગાડી પડી છે, બરોબર. રીંગણા બટેકાનું શાક છે, જો રસો થોડોક વધુ પડી ગયો છે.
મસ્ત મજાનો દેશી ગોળ જો ખાવાની મજા આવે. લુખો ગોળ ખાવાની તો આમ એમ થાય કે નહીં, બટકું ખાઈ, બરફી બટકું ખાતા એવું લાગે. હાલો, રેડી થઈ ગયું બધું, હવે હું ખાઈ લઉં, મળું પછી તમને આવતી ક્લિપમાં. ત્યાં સુધી હું જે છે ખાવાનું થોડુંક ફાસ્ટ ફોરવર્ડમાં કરી નાખું છું, બરાબર. હા, વ્લોગ જો સારો લાગતો હોય વ્લોગને લાઈક કરી દેજો અને ખાવાનું બાકી લાગી લઈએ. હાલો, જય માતાજી.
તો હાલો કલે આપણે બપોરા કરી લીધા છે, બરોબર. વાડીથી સીધા થઈ ઘરે, કારણ કે ઘરે જઈને થોડા સ્પેલિંગ લખવાના છે, સાહેબે લખવા કીધા છે. હાલો ભલે તો પછી સીધા અને ભલે એટલે આપણે વહેલા હજી જે મેં વ્લોગને એડિટ કરી આ મોકલે તો તમે છે બહુ નહીં છે તો મળીએ તમને આવતી ક્લિપમાં. જોતા રહેજો અને મળીએ તમને આ બીજી ક્લિપમાં. અને આ ઇન્સ્ટાગ્રામ ઉપર જો તમે મને ફોલો ન કરતા હોય તો ફોલો કરી બધા જે વિડીયો છે મને જેવી છે બરોબર, તો જરૂરથી ફોલો કરી લેજો.
તો મિત્રો, વાત હું એ કહેતો હતો કે આપણે જે છે ઇન્સ્ટાગ્રામ ઉપર બધાને જે છે એ વિડીયો એડિટ કરી દેવી છે કાંઈક આ રીતના. જો
Olha a mensagem.
મિત્રો, આવી કાંઈક આપણે એડિટિંગ કરી દેવી છે, બરાબર. અને બીજું કાંઈ તમે પણ જો આવી એડિટિંગ કરાવી ને તો ઇન્સ્ટાગ્રામ ઉપર ફોલો કરીને અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને તમારે 2 3 અથવા 4 5 ફોટા મોકલી દેજો, એટલે બધાને અલગ અલગ એડિટિંગ કરી દઉં. અને તમારી સાથે હું કોલેબ પણ કરીશ, જેથી કરીને આપણે બંનેના વ્યૂ ભેગા મળીને વ્યૂ ઝાઝા આવશે, વિડીયો જે છે એ વાયરલ થશે. તો જરૂરથી ફોલો કરી લેજો અને તમારા ફોટા મોકલી લેજો, એટલે વિડીયો બની જશે. તો ચાલો અહીંયા મળે તમને આ ક્લિપમાં, ત્યાં સુધી વ્લોગને જોતા રહીજો. એન્ડિંગ જ કરી દઈશું, બરાબર. તો જય માતાજી.